ઉપર તો નથી જઈ શક્યો, પણ એ જે ભાઈ છાંટી છે એનું ફિલ્ડ પહેલાનું કેવું હતું એ બતાવી દીધું. આ પહેલાનું એનું ફિલ્ડ વાપર્યા પહેલાનું, અને ત્યાર પછી વાપર્યા પછી એનું જે રિઝલ્ટ આવ્યું ને એ આ ભાઈ ઉતારીને આવ્યા છે, એને જોઈ લીધું છે રિઝલ્ટ.
હા, રિઝલ્ટ જોયું 100%
અને ફોટો ત્યાંથી આપણને એને નજર સામે જે રિઝલ્ટ મળ્યું છે એનો ફોટો પણ લઈને આવ્યા છે. તો આ એનું પરિણામ બોલે છે. વીડિયો આ છે. આ
હા, એ વાયા વાયા બીજા ભાઈએ મારા નાખે છે.
હા હતી.
પેલા આ પરિસ્થિતિ એના રોપની હતી, બરોબર.
હા, પછી
પછી ઈ ભાઈએ આ દવા છાંટી એની, આવડે આપણે તમને ફોટો બતાવું.
કઈ? હા, પછી તમને એને મોકલાયો ફોટો.
આ એ દવા એની છંટકાવ કર્યો. હા, પછી એ ભાઈ મને વાત કરી કે ભાઈ તમે મારો રોપ મેં કીધું શેરડું બળે છે, તો એક ભાઈબંધ મને એ આ દવાનો ફોટો મોકલ્યો કે આ તો આનો છંટકાવ કરો.
હા, કેવો? હા, હમ, હા, આવડો. પછી કેવો થઈ ગયો એ ભાઈ?
એ ભાઈને પછી એ ભાઈએ છંટકાવ કર્યો, પછી એ ભાઈને આ રોપ થયો એને આ છંટકાવ કર્યા પછી.
હમ હમ, હા,
એટલે હોય એ ભાઈએ એમ મને કીધું કે આ મેં દવાનો છંટકાવ કર્યો એટલે હોય 100% મને રિઝલ્ટ આવ્યું.
હમ, આવ્યું. નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણી પાસે એક ખેડૂત મિત્ર આવ્યા છે. આપણે પેલા પૂરું નામ જાણીએ. આપણું નામ પૂરું ના ગામ ને એવું જણાવી દો.
મારું નામ ગોહેલ અશોકભાઈ ખીમાભાઈ, વીરપુર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હવે અશોકભાઈ ને, અશોકભાઈ આવ્યા છે.
હા, અશોકભાઈ.
હવે આપણે જો અશોકભાઈ આવતા હોય ક્યારેક નજરે જોયા હોય, બાકી આપણી દુકાને જે આપણે કઈ લઈ નથી જતા, પણ સોચી વાત છે. હવે અશોકભાઈ કંઈક ગોતતા ગોતતા આવ્યા હતા, એમનો અનુભવ. અશોકભાઈ, તમે શું આવ્યા હતા? તમારો પ્રશ્ન પેલા કયો તમારે. હા
હવે મારે રોપ શેરડું બળે છે.
હા
પછી એક ભાઈ મને માહિતી આપી કે એની મને ફોટાય મોકલ્યા ફોનમાં કે પહેલી વાર આ જો એની મને ફોટાય મોકલ્યા ખેડૂત ભાઈ.
હા હા, કેમ? હા,
હું એ ખેડૂત ભાઈને ન ઓળખતો, વાયા વાયા ભાઈબંધ દોસ્તાર ફોટા મોકલ્યા.
પેલા તમે આ બધી છાંટી હતી છે. હા હા, પેલા આવો રોપ હતો એ ભાઈને.
એને પેલો આ રોપ હતો, પેલો ટૂંકમાં એ નીચેથી ઉપરથી બળી બળીને હેઠે.
હા, એટલે આ જે વિડીયો બતાવો છે તમારે પેલા જે ભાઈને જોઈને આવ્યો એનો વિડીયો આ છે.
હા, એ ભાઈ, હા, એ વાયા વાયા બીજા ભાઈએ મારા નાખે છે.
આ હા હતી.
પેલા આ પરિસ્થિતિ એના રોપની હતી, બરોબર.
હા, પછી
પછી ઈ ભાઈએ આ દવા છાંટી એની, આવડે આપણે તમને ફોટો બતાવું.
કઈ? હા, પછી તમને એને મોકલાયો ફોટો.
આ એ દવા એની છંટકાવ કર્યો. હા, પછી એ ભાઈ મને વાત કરી કે ભાઈ તમે મારો રોપ મેં કીધું શેરડું બળે છે, તો એક ભાઈબંધ મને એ આ દવાનો ફોટો મોકલ્યો કે આ તો આનો છંટકાવ કરો.
હા, કેવો? હા, હમ, હા, આવડો. પછી કેવો થઈ ગયો એ ભાઈ?
એ ભાઈને પછી એ ભાઈએ છંટકાવ કર્યો, પછી એ ભાઈને આ રોપ થયો એને આ છંટકાવ કર્યા પછી.
હમ હમ, હા,
એટલે હોય એ ભાઈએ એમ મને કીધું કે આ મેં દવાનો છંટકાવ કર્યો એટલે હોય 100% મને રિઝલ્ટ આવ્યું, બરોબર.
હમ, આવ્યું. હા
પછી એ ભાઈ મેં કીધું મારામાં ફોટો નાખ ને, તો પછી મેં એની મારામાં ફોટો નાખ્યો કે આ દવા તમે છંટકાવ કરો.
હા, હમ હમ,
કીધું સારું. પછી એની નામ આપ્યું એગ્રોનું કે ભૂમિ એગ્રોથી હું લાવ્યો છું.
છે.
તો મેં કીધું હાલો હું લઈ આવીને એકવાર ટેસ્ટ કરું રિઝલ્ટ કેવું આવે.
હા, બરોબર છે.
મને તો એ ભાઈએ તો કીધું 100% રિઝલ્ટ આવશે.
એમ ને.
હા, પણ છતાં મેં કીધું હાલો ગોતતો ગોતતો જાઓ છંટકાવ કરું.
હમ હમ, અશોકભાઈ પહેલા આપણી દુકાને અત્યારે આવ્યા ને, અત્યારે હાલમાં બેઠા છે આપણી નજર સામે, અને એ આવીને પેલા એને એની પાકની પરિસ્થિતિ આપણને કીધી અને આપણને ખબર નહોતી એને અગાઉ હું માવજતો કરી હતી, એનો રોગ કેવો છે, હું આપણે પૂછ્યું. પછી એને એની રીતે ધીમે ધીમે વાત આ મોબાઈલ મેં બતાવ્યું મને, એટલે મેં કીધું આ વસ્તુ તમે ગોતતા ગોતતા લેવા આવ્યા છો તો તમારો અનુભવ છે. એને તે જે ભાઈ પાસેથી અનુભવ લીધો છે આ વીડિયો, એ પાછા બીજા ભાઈ પાસેથી અનુભવ લઈને
હા, બીજા મિત્ર પણ લીધા અને એ મિત્ર મારા મિત્ર મને નાખ્યો, એની બીજા મિત્ર પણ લીધો માહિતી.
હા, એટલે એમ ત્રણ જગ્યાએ ફરી ફરીને અત્યારે અશોકભાઈ પાસે આવ્યું છે. એટલે ત્રણ જણાનો અનુભવ વાયા વાયા પેલા એક ભાઈને થયો, પછી બીજાને થયો ને હવે આ ત્રીજા ભાઈ અહીંયા એના અનુભવ લઈને આવ્યા છે.
હા
અને આ હું ફિલ્ડ ઉપર તો નથી જઈ શક્યો, પણ એ જે ભાઈ છાંટી છે એનું ફિલ્ડ પહેલાનું કેવું હતું એ બતાવી દીધું. આ પહેલાનું એનું ફિલ્ડ વાપર્યા પહેલાનું, અને ત્યાર પછી વાપર્યા પછી એનું જે રિઝલ્ટ આવ્યું ને એ આ ભાઈ ઉતારીને આવ્યા છે, એને જોઈ લીધું છે રિઝલ્ટ અને ફોટો ત્યાંથી આપણને એને નજર સામે જે રિઝલ્ટ મળ્યું છે એનો ફોટો પણ લઈને આવ્યા છે.
હા, રિઝલ્ટ જોયું 100% 100%.
તો આ એનું પરિણામ બોલે છે. ખેડૂત મિત્રો હવે ગોતતા ગોતતા અહીંયા આવે છે આ વસ્તુ જોવામાં, રિઝલ્ટ જોઈને. તો તમને આમાં લાગે કે હું આ માવજત કરું તો કામ થાય મારું?
હા, મને વિશ્વાસ છે કે 100% થઈ જશે.
કારણ કે જે પરિણામ તમે જોઈને આવ્યા છો એના ઉપરથી, એને અગાઉ પણ માવજતો કરી લીધી છે દવાઓની, મેં તો આની જોઈ નહોતી.
હા, પણ જોયું એ ભાઈ. હા
પછી મેં કીધું કઈ કઈ દવા છાંટી હતી. એટલે આ એક વિશ્વાસ અત્યારે જે કેળવાયો છે જી માસ્ટર પ્રત્યે ખેડૂતોનો, એ ખોટો નથી એમ કહેવાનું એવું છે. જે લોકોએ વાપર્યું છે એમના અનુભવ જોઈને બીજા ખેડૂતો પણ હવે અપનાવવા લાગ્યા છે. તો આ પાક કોઈ પણ હોય આપણો, બધા જ પાકોમાં જે ખેડૂતોને અત્યારે સારામાં સારા રિઝલ્ટો મળી અને અત્યારે ખેડૂતો માગતા થયા છે, એનો પરિણામ આપણને નજર સામે દેખાય છે અને ખેડૂતો દેખાડે છે. અને આપણે પણ વાડીએ વાડીએ જઈને ખેતરે ખેતરે જઈને રિઝલ્ટો બતાવ્યા છે. અને ગુજરાત બાયોસાયન્સની આપણે ચેનલ છે એમાં મૂકતા હોઈએ છીએ. તો તમે ખેડૂત મિત્રો હવે બીજા ખેડૂતોને પણ આ માહિતી સારી લાગે તો મોકલતા રહો અને આ વસ્તુ ખરેખર આપણને રિઝલ્ટ આપે એવી સાબિત થાય છે. અને હું આ તો આ ભાઈએ તો અહીંયા વાપર્યું નથી અને એ પોતે જ એમ કહે છે કે મને આ વિશ્વાસ છે આના ઉપર કે વાત મારું કામ થશે એમ.
હા, વિશ્વાસ છે.
એટલે આ વસ્તુ છે, તમે એક વખત આનો ઉપયોગ કરી જુઓ, કિંમત કાંઈ નથી પણ કામ છે આનું 1000 રૂપિયા જેટલું એમ સમજ્યા.
હા
પણ તમને એક વખત આ વસ્તુથી તમને અનુભવ થશે એટલે તમે બીજા ખેડૂતોને પણ આ અવશ્ય ભલામણ કરશો એ વસ્તુ છે. તો ખેડૂત મિત્રો અશોકભાઈનો આપણે આ વીડિયો અત્યારે જોયો છે. હવે એના પાકનો વીડિયો આપણને ખબર નથી એના ખેતરમાં પરિસ્થિતિ શું હોય, પણ એ પણ એમનો અનુભવ આવતી વખતે એ ફરીથી આવે એટલે આપણને લઈને આવશે અથવા આપણે ખેતરે રૂબરૂ રહીને બનાવશું તો શક્ય છે.
હા.
તો આ માહિતી વધુ વધુ ખેડૂતો જોવે અને સારી લાગે તો બીજા ખેડૂતને પણ મોકલે. જય હિન્દ, જય ભારત.